મોરબા ગામમાં જૂની અદાવતને લઈને એક વ્યક્તિને માર મારવામાં આવ્યો, જેને સારવાર માટે ભાવનગર સરટી હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યા. પ્રાપ્ત થતી માહિતી મુજબ ગારીયાધારના મોરબા ગામ ખાતે રહેતા પરેશભાઈ પુનાભાઈ કંસારને તેના જ ગામમાં રહેતા ભીખુભાઈ કંટારિયા સાથે કોઈક જૂની અદાવતને લઈને માથાકૂટ થઈ હોય તેને લઈને પરેશભાઈને માથાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચતા તેમને પ્રથમ સારવાર માટે ગારિયાધાર ખાતે લઈ જવામાં આવ્યા હતા અને ત્યારબાદ વધુ સારવાર માટે ભાવનગર સરટી હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યા છે. હાલ આ બનાવને લઈને ગારિયાધાર પોલીસ દ્વારા ફરિયાદ નોંધીને વધુ કાર્યવાહી હાથ ધરી છે.
શું નામ?
પૂનાભાઈ.
પુનાભાઈ, કયા ગામના છો ને શું થયું?
મોરબા.
શું ઘટના બની તમારા છોકરા?
છોકરાને બેઠો હતો બરોબર, એ ગાડી લઈને નીકળ્યો છો તો કંઈક બોલ્યો છે કે શું બોલ્યો ખબર નહીં, એમ તો આજે નહોતા. તે વખતે મારવાની કોશિશ કરી હતી, પછી માથામાં પાઇપ માર્યું અને શરીરમાં ઘા કરવા ગયો તો છોકરો છટકી ઘેરે આવ્યો. ઘેરે આવીને અમને કીધું કે પપ્પા દોડો, તો મેં જોયું કે છોકરો બે ભાનમાં થઈ ગયો હતો. પછી 108 મંગાવી, 108 દામનગરથી આવી. પછી ઘેરે દરે તપાસ કરી, તારું શું થયું? તે ઘેર દરે તપાસ કરી કે આને તમારે ભાવનગર લઈ જાવ જાય કે 108માં. પછી નથી એમ ભાવનગર રહેવાના છે બરોબર. પછી અહીંયા આવીને સારવાર કરી, તે છોકરો બે ભાનમાં થયું, ભાનમાં એટલે બે ભાનમાં હતો.
કોણે માર્યા હતા? શું લેવા માર્યા હતા?
એ હું એ ખબર કંઈક બોલા છે, કંઈક થઈ છે થયું. હવે અમે તો આજે હતા જ નહીં, અમે તો ખેતર હતા.
કેટલાક વ્યક્તિઓ હતા અને શું કારણે કાંઈ જૂની અદાવત હતી?
એ મને કોઈ ખબર નથી જૂના અદાવત હતી. અમે તો ખેતર હતા, અમને ખબર ન હોય. અમે તો સાંજે દાડી કરી ઘરે આવ્યા હતા. ઘરે આવી હાથ પગ ધોતા, દેવબત્તી કરતા કે આવું બન્યું. દેવબત્તી હાથ પગ ધોતા હતા.
આ બનાવને લઈને પોલીસને જાણ કરીશ તમે?
પોલીસને જાણ કરી. હા.
કેટલાક જણા હતા મારવામાં?
ત્રણને ખબર છે. એ છોકરો એમ બોલે ત્રણ જણા હતા ભાઈ, કેટલા તો એ છોકરાએ કીધું કે ભીખાભાઈ હતા બરાબર, એક એનો છોકરો હતો, એક બીજો હરિજન હતા.
કોણ કોણ હતા ત્રણ? માથાકૂટ થવાનું કારણ શું હતું?
એ ખબર નહીં હું છું, આપણે હાજર ન હોય.